મિત્રો, જો તમે રાઇટ ટુ એજ્યુકેશન 2025 અંતર્ગત ઓનલાઈન ફોર્મ ભરેલું છે અને તમારા બાળકનું ફોર્મ જિલ્લા કક્ષાએ મંજૂર થઈ ગયેલું છે, તો તમે પણ રાઇટ ટુ એજ્યુકેશનના પહેલા રાઉન્ડની વાટ જોતા હશો. તો આ વિડીયોમાં આપણે એ જ વાત કરવાના છીએ કે પહેલો રાઉન્ડ ક્યારે બહાર પડવાનો છે અને રાઉન્ડ બહાર પડ્યા પછી તમારે શું પ્રોસેસ કરવાની છે. તો મિત્રો, રાઇટ ટુ એજ્યુકેશનમાં ઓનલાઈન ફોર્મ ભરાવાનું 28 ફેબ્રુઆરી 2025થી શરૂ થઈ ગયું હતું અને છેલ્લી તારીખ હતી 15 માર્ચ 2025. અને જ્યારે રાઇટ ટુ એજ્યુકેશનમાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 15 માર્ચ 2025 હતી, ત્યારે પહેલા રાઉન્ડની તારીખ પણ ડિક્લેર થઈ ગયેલી હતી અને તે હતી 27 માર્ચ 2025. પરંતુ રાઇટ ટુ એજ્યુકેશનમાં ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખમાં 30 દિવસનો એટલે કે એક મહિનાનો વધારો થયેલો છે, જેના કારણે હવે રાઇટ ટુ એજ્યુકેશનમાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 15 એપ્રિલ 2025 છે. જેના કારણે પહેલો રાઉન્ડ કઈ તારીખે બહાર પડશે એ હજી સત્તાવાર જાહેરાત થઈ નથી. પરંતુ મિત્રો, દર વખતે કઈ રીતે થતું હોય છે, રાઇટ ટુ એજ્યુકેશનમાં ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ હોય છે તેના પછી 15થી 20 દિવસમાં પહેલો રાઉન્ડ બહાર પડી જતો હોય છે. તે ગણતરીથી આપણે જોઈએ તો રાઇટ ટુ એજ્યુકેશનમાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 15 એપ્રિલ 2025 અને રાઇટ ટુ એજ્યુકેશનનો પહેલો રાઉન્ડ બહાર પડવો જોઈએ એપ્રિલના એન્ડમાં અથવા તો મે મહિનાની શરૂઆતમાં. વધી વધીને મે મહિનાની શરૂઆતના અઠવાડિયામાં પહેલો રાઉન્ડ બહાર પડી જવો જોઈએ. દર વર્ષે આવું જ થતું હોય છે. જ્યારે છેલ્લી તારીખ હોય છે ફોર્મ ભરવાની, ત્યારબાદ ત્રણેક અઠવાડિયામાં પહેલો રાઉન્ડ બહાર પડી જતો હોય છે. પરંતુ આ એક અનુમાન છે, આ પાક્કી તારીખ નથી. પરંતુ ગુજરાત સરકાર રાઇટ ટુ એજ્યુકેશનનો પ્રથમ રાઉન્ડ જેવો ડિક્લેર કરશે, રાઇટ ટુ એજ્યુકેશન ગુજરાતની સાઇટમાં આવશે એટલે હું તમને જાણ કરી દઈશ. મારી આ યુટ્યુબ ચેનલમાં વિડીયો બનાવી અને જણાવી દઈશ અને મારા વોટ્સએપ ગ્રુપમાં પણ તમને જણાવી દઈશ. મારું વોટ્સએપ ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો હવે વાત કરીએ કે રાઇટ ટુ એજ્યુકેશનના પ્રથમ રાઉન્ડમાં તમારા બાળકનું નામ આવી જાય ત્યારબાદ તમારે શું પ્રોસેસ કરવાની છે. તો મિત્રો, રાઇટ ટુ એજ્યુકેશનના રાઉન્ડમાં તમારા બાળકનું નામ બહાર પડશે એટલે તમને એક પહોંચ મળશે, એ ઓનલાઈન ડાઉનલોડ કરવાની હોય છે. તે પણ હું તમને જ્યારે રાઉન્ડ બહાર પડે ત્યારે શીખવાડીશ કે કઈ રીતે ડાઉનલોડ કરવાની છે. તે પહોંચ તમને મળશે, તેમાં લખેલું હશે કે તમારા બાળકને કઈ સ્કૂલ ફાળવવામાં આવેલી છે, એટલે તમારે એ સ્કૂલે જવાનું છે. એ સ્કૂલે તમારે બધા ડોક્યુમેન્ટ સાથે જવાનું છે, જેમ કે તે જે તમે પહોંચ ડાઉનલોડ કરી છે તે પણ લઈ જવાની છે. તમે રાઇટ ટુ એજ્યુકેશનનું ફોર્મ ભર્યું ત્યારબાદ તમને એક એપ્લિકેશન પ્રિન્ટ મળી હશે, તે એપ્લિકેશન પ્રિન્ટ લઈ જવાની છે. અને તમે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે જે જે ડોક્યુમેન્ટ અપલોડ કરેલા હતા તે તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ જવાના છે અને તેની એક એક ઝેરોક્સ પણ લઈ જવાની છે. આટલી વસ્તુ લઈ અને તમારે તે સ્કૂલે જવાનું છે, એટલે ત્યાં આગળથી તમને એડમિશન આપવામાં આવશે. એડમિશન મળ્યાની એક તમને પહોંચ પણ આપવામાં આવશે, તે પહોંચ તમારે લઈ લેવાની છે. એ પહોંચ તમને મળે એટલે તમારા બાળકનું રાઇટ ટુ એજ્યુકેશનમાં એડમિશન કન્ફર્મ થઈ જશે. તો રાઇટ ટુ એજ્યુકેશનના નવા નવા અપડેટ મેળવવા માટે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને મારા વોટ્સઅપ ગ્રુપને જોઈન કરી લેજો. ગ્રુપની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને કોઈ સવાલ હોય તો મને તમે કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો.